હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. દોસ્તો, હું પણ મજામાં છું. દોસ્તો, અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, જે તમને બતાવું. જુઓ કેવો પડે છે વરસાદ. જુઓ દોસ્તો, નકરું પાણી પાણીનું પાણી થઈ ગયું છે. તો દોસ્તો, અમારે અહીંયા વરસાદ તો ચાલુ થઈ ગયો છે, ક્યારનો ચાલુ થઈ ગયો છે. તમારે એ બાજુ વરસાદ છે કે નથી, મને કોમેન્ટમાં એકવાર જરૂરથી જણાવજો દોસ્તો. અને વરસાદ ચાલુ છે તો વરસાદના સમયે મને એક ગીત ગાવાનું મન થાય છે. જો આવરે વરસાદ ઢેબરીઓ પરસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક. કારેલા તો નથી, પણ આપણે બનાવવાનું છે ખાવાનું, એક થોડી વાર પછી બનાવું છું. અત્યારે વાગ્યા છે સાંજના 6 અને વરસાદ તો ચાલુ છે. તો બધાને જય શ્રી કૃષ્ણ દોસ્તો, બાય બાય દોસ્તો.